હા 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 હા, હુકુમ કર મેરે કાકા.
કાકા?
કાકા નહીં, આકા.
કોણ છે તું?
ऐलान करता हूँ खुले आम, तू मेरा आका मैं तेरा गुलाम.
ગુલામ?
हाँ मेरे आका.
અચ્છા, જીન.
हाँ मैं जीन हूँ, जीन.
જંગુ મંગુ, બોલો બોલો. હવે તો પૈસા નહીં, હવે તો ચિરાગ જ જોઈએ આપણે.
ये ચિરાગ સે નિકલા હુઆ સચમુચ કા જીન?
हाँ मेरे આકા.
એટલે હું જી માંગુ ઈ મને મળશે?
બિલકુલ મળશે, હુકુમ કર મેરે આકા.
એટલે હું હવે હું અમીર બનવાનો?
પાછળ હું હંતાડેશ?
કાંઈ નહીં, ઈ તો ખાલી બેગ છે.
ખાલી બેગ? મારા હિન કાંઈ છુપાય એમ નથી, હણમાં હું જોઈ લઉં. અરે આ બેગમાં તો પૈસા છે, આ પૈસા કેના છે?
અરે આ પૈસા મારા નથી, આ તો મારા નોકરના છે.
નોકર? નોકર પાસે આટલા પૈસા ક્યાંથી આવ્યા?
અરે ઈ નોકર નથી, ઈ તો શેઠ જ છે, નોકર તો હું હો.
ટેન્શન ન લે, હવે તું નોકર નહીં રે. હુકુમ કર, તારે શું જોઈએ? પણ યાદ રાખજે, તારી પાસે ત્રણ જ વીસ છે.
ખાલી 3 જ 20?
હા.
અરે યાર, ખાલી 3 20 માં શું થાય? દેવી હોય તો 10 20 આપ.
હાલત ખરાબ છે, માંગવી હોય ને તો ત્રણ વીસ માંગ.
હારું હાલ, હમણાં માંગુ.
જલ્દી માંગ.
શું માંગુ, શું માંગુ? ખાલી 3 જ 20 છે.
જલ્દી માંગ.
અરે યાર, અહીંયા દિમાગ કામ નથી કરતો. કઈ સારી જગ્યાએ લઈ જાય ને અહીંયા માંગીશ.
જો હુકુમ મેરે માલિક.
આ નહીં, બીજી જગ્યાએ લઈ જા, અહીંયા તો બહુ દેકારો થાય. જલ્દી લઈ જા.
જો હુકુમ મેરે માલિક.
આ જગ્યા મસ્તીની છે.
હાલ તો હવે તારી ત્રણ વીસ માંગ.
તારે મારો દિમાગ કઈ કામ કરતો નથી, મને લાગી છે ભૂખ. એને તું મને વટાણા દે.
વટાણા?
વટાણા.
વટાણા?
હા.
હાલ તારા વટાણા ખાવા.
ખાઈ લીધું?
હા.
હા, તો હવે તારી ત્રણ વીસ માંગા.
હવે ખાઈ તો લીધું, હવે થોડું ઘણું પાણી મળી જતું ને મજા આવી જતી.
પાણી જોઈ?
હા.
પી લીધું પાણી?
પાણી પી લીધું.
હવે બોલ.
હવે હે ને મને નીંદર આવે છે, હવે મારે થોડું સુઈ જવું છે. હવે તું મને આ ઘરે લઈ જા.
આ જો, તારું ઘર આવી ગયું, હુઈ જા.
હા યાર, બહુ થાકી ગયા, હું સુઈ જાય ને ચિરાગ છે ને ઓલી બહેની ઉપર રાખ દો.
કાંઈ વાંધો નહીં. તું તો હુઈ ગયો છો, હવે મારે શું કરવું?
તું અહીંયા આવી જા, અહીંયા સુઈ જા.
હું એ નથી હુવા.
તો તારે ક્યાં હુવું છે?
તારા ચિરાગમાં હુઈશ.
તો ચિરાગમાં હુઈ જા.
જો હુકુમ મેરે આકા.
શેઠ બેટા, શેઠ બેટા, શેઠ બેટા,
ઓહો, શું થયું?
મારા પેટમાં દુખે છે.
ઉભા રહો. આચાર સુધાર ખાધું પછી પેટમાં જ દુખે ને. આ કોણ? તમે બીવો માં, આ તો જીન છે.
જીન તો ચિરાગમાં હોય, મારા પેટમાં ક્યાંય કરી ગયું?
કાયલા, આના પેટમાં કાં કરી ગયો?
હું તો ચિરાગમાં જ સુવા ગયો તો, પણ ખબર નહીં આના પેટમાં કેમ ગયું. પેટ તો બહુ ખરાબ છે, હજી વાસ આવે. સારું થયું બાયણે આવી ગયો, હવે કાંઈ સારું લાગે છે. ત્રણ વીસ માંગી લેવે, મારો મગજ ખરાબ થઈ ગયો છે.
હજી ક્યાંથી માંગીશ? હજી તો મારી નીંદર પૂરી નથી થઈ. હજી તો હું 2 કલાક સુઈશ ને પછી માંગીશ.
જો છોકરો ભેગા કર્યો, આખો દી હૂતો જ રહીએ.
દીકરો બાપ ઉપર ગયો. 50 લાખમાં કરોડોનો માલ લઈ આવ્યો.
એવું બધું શું છે?
જો આમ.
આ તો ખાલી છે, જો કાંઈ નથી આમ.
નો હોય, શું વાત કરે છે યાર?
આવું ખાલી પડ્યું.
રામી મારી સાથે દગો કરી ગયો.
હેલો.
રૂપિયા લઈ લીધા પૂરા અને બેગ આપી દીધું ખાલી મને.
હા, ખાલી બેગ આપી, હું કરી લઈ?
મારી સાથે દુશ્મની તને ભારે પડી ગયા હો.
હા, મને જસની દુશ્મની પસંદ નથી. ફોન રાખ.
રામીનું કઈક કરવું જોઈએ.
અરે જંગુ મંગુ, ઉપર ચડો. અને જો સ્ટાપડી મારેલી છે, ખોલ નાખો કે તોડ નાખો.
કોઈ નથી, હેલો. ચંગુ મંગુ, ચિરાગ ને કહો તો ચિરાગ ને લૂંટવાનો છે.
ચિરાગને બસ પેલા આપણે પૈસા લૂંટી.
અરે આ બાજુ આવતો.
રેડી?
માલ.
હવે તો પૈસા ય પૈસા.
ચાર. વાહ વાહ. બોસ, આપણે પૈસા તો લૂંટી આવ્યા, હવે ચિરાગ કોણ લૂંટવા?
કાંઈ વાંધો નહીં, લૂંટી આવી બીજી વાર.
હાલો.
બોસ, 50 રૂપિયા લઈ લો. ચા પાણી.
જવા દે, જવા દે ભાઈ.
નોકરજી? હા નોકરજી, બોલો.
ક્યાં છો તું અને પૈસા ક્યાં છે? અરે ઈ જ પૈસા ઈ તને લેવા મોકલો તો.
અચ્છા, એ પૈસા તો મારી પાસે જ છે.
હા, એને લઈને જલ્દી મારા ઘરે આવ.
હમણાં જ આવું હું નોકરજી.
હાલ્યો નોકરજી બેગ.
આ તો ખાલી છે, પૈસા ક્યાં?
પૈસા તો આમાં જ હતા.
તે જોઈ હતી બેગ ખોલી?
ના, ખોલીને તો બે મેં નથી જોયું.
હવે મારે જ કંઈક કરવું પડશે.
કાંઈ વાંધો નહીં શેઠ, તે મને ઘરેથી કાઢ્યો ને, હવે તુંય જોઈ લે. જી, મને તું માલિક બનાવી દે અને મારા શેઠને તું નોકર બનાવી દે.
તારો શેઠ બની જાય નોકર. લે, બનાવી દીધો નોકર.
બની ગયો ને ઓલો નોકર, હવે મને માલિક બનાવી દે. લા, મેં તને માલિક બનવાનું કીધું, તું માલી નહીં.
ઓ સોરી સોરી સોરી, હમણાં તને માલિક બનાવી દઉં. તારું ખીચું છે ખાલી ને તું બની જા માલિક.
હા, હવે બરાબર હે, હવે હું બની ગયો શેઠ.
બની ગયો ને માલિક? હાલ જલ્દી તારી બે વીસ માંગ. કેવો માણો હો, બે વીસ નથી માંગી શકતો?
હા, મળી ગયો. લાવ મારા 50 લાખ.
તમારા 50 લાખ મારા શેઠ આગળ હે, જે મારો નોકર હતો, હવે એનું નામ aladin છે.
આને ફોટો દેખાડ.
હા, આજ શેઠ છે જે પેલા મારો નોકર હતો, પણ હવે એનું નામ aladin છે. તમારા 50 લાખ અને મારી જમીન ને જાયદાદ અંધુ એના આગળ છે. અને હવે હે ને તમે મને જવા દો.
હાલ નીકળ. ઓય, અહીં આવ.
તારે કામ હોય ને તો અહીંયા આય.
આ તો બહુ હરામી છે, હાલ નહીં આવી લાગે. દેખાડે ને ફોટો. આને જોયો ક્યાંય?
આને તો અમે તારે મરાવા છે. તમે આને શું લેવા ગયો ભાઈ?
તમારા 50 લાખ ચોરી કરીને વહી ગયો.
મારા 50 લાખ રૂપિયા રહ્યા ને આના આગળ છે, પણ અમે એને ઓળખતા નથી.
એને ઓળખતો નથી તો 50 લાખ એના પાસે તને કેમ ખબર?
આને ખબર પડી ગઈ છે, હવે લાગે છે કેવું પડશે. થઈ ગયું ભાઈ બધું. એટલે ભાઈ તમે 50 લાખ ને મારો ગોળી.
ગોળી હું મારે બંદૂક તો લેવા જ નથી.
50 લાખ ને તમે છોડો.
ક્યાં છોડી?
આ એના એક મસ્તનું એક એન્ટિક પીસ છે.
એવું બધું હું એન્ટિક પીસ છે એની પાસે?
એના આગળ એક જીન છે.
હા, એના આગળ મસ્ત નો જીન છે, આપણે બધા થઈને એના આગળ લૂંટી આવી.
હાલો તો આપણે એને લૂંટી.
હાલો હાલો
હાલો.
શું માંગુ, શું માંગુ, શું માંગુ? તું અહીં ઉભો રહે ને.
માંગને કાયો કા માંગુ હોય?
શું માંગુ મારે? મારા હે ને તું શનિની આત્મા નાખ દે.
તારી બીજી વીસ હો.
હા, આ મારી બીજી વિશે.
किस कलर की चड्डी पहने हो?
એટલે તે શેની આત્મા નાખી હતી મારા?
શનિની તો કીધી હતી.
મેં તને શનિ દેવલની કીધી હતી.
એવું છે, મેં સની લિયોનની નાખી દીધી.
હવે મારામાં શનિ દેવલની આત્મા નાખ.
જાય ઓના આગળ ચિરાગ લઈને આવ.
એની પાસે જૈન છે, હું ન જાઉં.
અમે કોઈ જીન બીન થી બીતા નથી. જાઓ ચંગુ મંગુ, જીન જીન લેતા આવો.
તારા માણસોને માર્યા, જા જા હવે મારે ને. હવે હાલ તું જા.
હું નથી જવાનો.
ઓય! આ મરી ગયો તો વહી ગયો, મારે બાજવા જવું છે.
હા, વાવ શની દેઓલ, કેવી ફાઇટ કરવાની મજા આવી?
અરે બહુ મજા આવી.
હા, તો હવે તારી ત્રીજી વિશ માંગા.
હવે શું માંગુ મારે, શું માંગુ? ત્રીજી વીસ, ત્રીજી વીસ, ત્રીજી વીસ. મને હે ને તું નોટ છાપવાની મશીન દઈ દે.
તારી ત્રણ વિશ પૂરી થઈ ગઈ છે, હવે હું જાઉં છું.
મને આ નોટ છાપવાની મશીન દીધી, ભિખારી કરીને વહી ગયો પાછો.